ભારતનું પ્રજાજન, ભારતના બાળકો એ એ મજબૂત રહે, સ્ટ્રોંગ રહે, શારીરિક રીતે એ કામ કરી શકે એવા રહે, એના માટે આપણા સન્માનીય વડાપ્રધાન અને ગુજરાતના પનોતા પુત્ર એવા નરેન્દ્રભાઈની એક આ વિચાર કે આને દરેક કક્ષાએ આજે રમતગમત દિવસ તરીકે ઉજવાય.
સ્પોર્ટ્સ ડે આપણે ઘણી વખત આ વાતને આપણે ભૂલી ગયા છીએ, એમાં બદલી ગયું છે. હમણાં કહેતા હતા ને રમત, એટલે રમત તો કેટલા પ્રકારની આવે, પણ સ્પોર્ટ્સ ગ્રાઉન્ડમાં આવતી રમત છે એ મહત્વની છે. આપણે રમી છીએ મોબાઈલમાં, એ પણ રમત છે, પણ એમાંથી બહાર નીકળી કોઈ પણ વિદ્યાર્થી હોય, બે સ્પોર્ટ્સ સિલેક્ટ કરવાની એની ક્ષમતા આપી અને એને રમાડવા જોઈએ. જ્યાં સુધી તમે ગ્રાઉન્ડમાં નહીં રમો ને ત્યાં સ્પીડ ફિટનેસ નહીં આવે.
સરકારશ્રી આપણા માટે જે કરી રહ્યું છે, પછી યોગ બોર્ડ દ્વારા યોગના કાર્યક્રમો હોય, સ્પોર્ટ્સ દ્વારા આપણા રમતવીરોના કાર્યક્રમો હોય, નરેન્દ્રભાઈ સતત ભારત દેશ માટે યુવા શક્તિને જાગૃત કરવા માટે કંઈ ને કંઈ પ્રોગ્રામો લોકોની વચ્ચે આવતા જ રહે છે. આનંદની વાત છે. તમે બધા આ દેશનું રતન છો.